તંત્રના કામથી પરેશાન થયેલા લોકો જિલ્લા કક્ષાએ કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા.
નહીતર ખુરશી ખાલી કરો, ખાલી કરો, હમારી માંગે પૂરી કરો.
રોડ બાબતે ફરિયાદ કરવા માટે મોટી સંખ્યામાં સ્થાનિકો કલેક્ટર ઓફિસે પહોંચ્યા હતા. કલેક્ટર ઓફિસે જઈને આવેદનપત્ર આપ્યું છે, સૂત્રોચ્ચાર કર્યા છે અને જલ્દીમાં જલ્દી આ રોડ પૂરો કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે અને સાથે ચીમકીઓ પણ ઉચ્ચારવામાં આવી હતી.
ખાઈ ગયા રે, ખાઈ ગયા, અમારો રોડ ખાઈ ગયા, ખાઈ ગયા રે, ખાઈ ગયા, અમારો રોડ ખાઈ ગયા, ખાઈ ગયા રે, ખાઈ ગયા, અમારો રોડ ખાઈ ગયા. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખાઈ ગયા રે, ખાઈ ગયા, અમારો રોડ ખાઈ ગયા, ખાઈ ગયા રે, ખાઈ ગયા, ખાઈ ગયા રે.
આજે આજે મેઇન જે રજૂઆત હતી એ આગથળાથી ધાનેરા સુધીનો જે બે તાલુકાના એ મેઇન રજૂઆત હતી કે ત્યાં ખેડૂતોના છેલ્લા એક વર્ષથી વાડ બીજી તોડી અને જે રોડ બને છે તો ત્યાં ખેડૂતોના ખેતરમાં ભૂંડરા, ગાયો આ બધો ચરી ખાય છે અને ત્યાં રોડ બનતો નથી, એટલે ખેડૂતો હજી સુધી એમની વાડ કરી નથી શકતા. એટલે મેઇન એક પ્રશ્ન એ હતો કે જ્યાં જે રોડ મજબૂત બને ત્યાં જે અત્યારે છેલ્લા દોઢ વર્ષથી થોડો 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 થોડું કામ ચાલે છે, પણ તેમાં સતત ભ્રષ્ટાચાર, એક દિવસ કોન્ક્રીટ નોખે, એક દિવસ રેત નોખે, એક દિવસ ખાડો ખણે, આ બધું કામ ન થાય પણ સત્વરે સારું કામ થાય એના માટે અહીંયા ધૂણસોલ, આકડિયાલ, ધ્રોબા, કુડા, આગથળા બધા ગામોમાંથી, ખેરોલા, નોડલા, ઘોણા બધા ગામોમાંથી ખેડૂતો આવી અને ખેડૂતો કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, અમારા વિસ્તારનો રોડ સારો બને અને મજબૂત બને અને આ જે સરકારના જે મળતિયા છે એ કાળો ડોમર ખાઈ ન જાય અને અમને સારો ડોમર મળે રોડ રસ્તા માટે, એ જ અમારી મેઇન રજૂઆત હતી.
આ સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને આ મામલે ઝડપીમાં ઝડપી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી પણ કરી છે.
તાલુકાના ધાનેરા તાલુકાના વચ્ચેનો જે રોડ જે કહેવાય છે તે આગથળાથી ધાનેરા રોડ તરીકે વાયા ધૂણસોલ થઈને જાય છે. તેના આજુબાજુના અમે ગામોમાંથી અહીંયા ખેડૂતો અને સ્થાનિક લોકો બધા હાજર રહ્યા છીએ. અમારો અહીંયા આવવાનો એક મુખ્ય કારણ હતો કે અમે આ રોડથી છેલ્લા ત્રણ વર્ષથી લડી રહ્યા છીએ, પણ આ રોડ દરેક પરિસ્થિતિમાં લડી લડીને છેલ્લે કામ લાવ્યું, ખાતમુહૂર્ત કરાયું, મંજૂર કરાયું, બધું કર્યું, પણ અત્યારે જ્યારે કામ ચાલુ છે ત્યારે એમાં નકરો ભ્રષ્ટાચાર, સો સો ટકા ભ્રષ્ટાચાર. એનો મતલબ એવું થયું કે જ્યાં ટેકરાઓ, નાના નાના ટેકરાઓ છે, એ પણ એ કોન્ટ્રાક્ટર સાથે વાત થઈ, મારે એન્જિનિયરો સાથે વાત થઈ, એમના એસઓ સાથે વાત થઈ, પણ એ ટેકરા તોડવા માટે તૈયાર નથી. અને જો ટેકરા તોડ્યા વગર જો આ કામ કરવામાં આવે તો ત્યાં અકસ્માત જે અત્યારે નહીં થતા એ સૌથી વધારે અકસ્માત, એટલે રોજનો એક એક્સિડન્ટ થશે અને એ અમારા જ અમારા ભાઈઓ, અમારા પાડોશીઓ જે ખેતરોવાળા છે એમને જ મરવાનું થશે, કારણ કે ત્યાં દુકાનો આવેલી છે, રિટેલ કાઉન્ટરો આવેલા છે, જો આજુબાજુ નાના નાના છોકરાઓ, સ્કૂલોના છોકરાઓ અને ક્યાંક બાઇક ટેકરા ઉપરથી જ્યારે ઓવરટેક કરવા જાય ત્યારે આ બાઇકથી અકસ્માત થવાના સૌથી વધારે ચાન્સીસ છે. તો અમે તંત્રને વાત કરી છે, પણ તંત્ર કોઈ સાંભળવા તૈયાર નથી, એટલે મજબૂરીથી અમારે આજે હજારોની સંખ્યામાં અહીંયા કલેક્ટરશ્રી જોડે આવવાનું થયું અને એમના શરણે અમે આવ્યા છીએ કે મહેરબાની કરી અને અમને આ મારવાનો રોડ નહીં પણ તારવાનો રોડ બને એના માટે કરીને અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
સાથે સાથે અમે એટલી બી ટકોર કરી છે કે જો આગળ ત્રણ ચાર દિવસની અંદર એનું જો કોઈ નિરાકરણ નહીં આવે તો આગળ પંદરમી ઓગસ્ટ જ્યારે આવે છે, એ પંદરમી ઓગસ્ટના દિવસે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ હશે ત્યાં કલેક્ટર સાહેબને ઝંડા સાથે લઈ અને એની કમ્પ્લેટ જરી એની નીતિ નિયમથી અમે કલેક્ટર જોડે માગવા જશું. તો આવી મજબૂરી.